વડોદરા શહેરના કલાલી ગુલાબી વોડાના મકાનોમાં બહાર પાર્ક કરેલી એક કારમાં સવારે આકસ્મિક આગ લાગવાની ઘટના બની હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનોએ ત્વરિત સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. શહેરમાં વરસાદી માહોલ ટાણે પણ આગજનીના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં મંગળવારે સવારે શહેરના કલાલી ખિસકોલી સર્કલ પાસે આવેલા વુડાના મકાનો નજીક પાર્ક થયેલી એક કારમાં આકસ્મિક આગ લાગી. બનાવને પગલે સ્થાનિક રહીશો એકત્ર થઈ ગયા હતા અને બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સ્થાનિક સુરેશભાઈએ માહિતી આપતા જણાવ્યું કે તે રિક્ષા લઈ ઘરે પરત ફર્યા ત્યારે આશરે નવ વાગ્યાની આસપાસ કારમાં સામાન્ય આગ લાગી હતી, જેથી તેમને તરત ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આ કાર કોની છે તેની તેમને ખબર પણ ન હતી, પણ કોઈ સ્થાનિક રહીશમાંથી જ કોઈ કાર કોઈની કાર હશે તેમ જાણવા મળ્યું હતું. કાર સીએનજી હતી તેમ પણ જાણવા મળ્યું હતું. હાલ તો આગની લપેટમાં કાર આખી બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આગ કયા કારણોસર લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. જ્યારે બનાવને પગલે સ્થાનિક પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી.